એ મર્યો હતો, પણ મરતા પહેલા એણે એક ફોન કર્યો હતો. રવિ પટેલ પોતાના જ રૂમમાં મૃત હાલતમાં મળ્યો. મૃત્યુનો સમય રાત્રે 11:50, પણ ફોનનો કોલ લોગ બતાવે છે 11:47. કોન્ટેક્ટ નેમ હતું સેલ્ફ. માણસ પોતાને ફોન કરે? પોલીસે વોઇસમેલ પ્લે કર્યો. જો તું આ સાંભળી રહ્યો છે તો હું હવે જીવતો નથી. તો પછી એ મર્યો કેમ? આ ફોન કોલ પાછળની સંપૂર્ણ સચ્ચાઈ લોંગ વિડીયોમાં. એના માટે Gujarati crime Jasus channel subscribe કરો.